ભાઈ મહાદેવ હર, આજે છે ખુશીનો દિવસ, કેમ કે આજે આપણે આપણા ખેતરમાં કૂવાની શરૂઆત કરી છે. જો 2-3 દિવસ પહેલાં આપણે વાત કરી કે આપણે કૂવો ગાળવાના છીએ, મસ્ત મજાનો ઊંડો. તો અત્યારે કૂવાની શરૂઆત થઈ ગઈ છે અને આ વિડીયો 2 દિવસ મોડો આવે છે, પણ 2 દિવસ પહેલાં જ અત્યારે આમ તમારે ગણતરી કરી લેવાની કે કૂવાની શરૂઆત થઈ ગઈ છે. અને જો અત્યારે જેસીબીથી જેટલો બની શકે એટલો ખાડો થઈ જશે, બાકી તો જાતે કરવાનો રહેશે, એટલે કે આ કૂવાવાળા કરી નાખશે, કેમ કે આપણે કૂવો દઈ દીધો છે ઉધડો. અને અત્યારે વાગ્યા છે સાંજના, જોઈ લઉં બાકી યાદ નથી રહે, અત્યારે વાગ્યા છે 3:30 અને 3:30 આપણે વ્લોગ શરૂ કર્યો છે અને કૂવાવાળા અત્યારે જ આવ્યા છે. આપણે કોમેડી વિડીયોનું શૂટિંગ કરતા હતા, ત્યાંથી ડાયરેક્ટ અહીં જ આવતા રહીએ છીએ. તો અત્યારે હું તમને બતાવું, કામ થોડું જાજુ શરૂ છે, વિડીયો લાંબો ન કરતા થોડું જાજી વસ્તુ બતાવી દઉં તમને. કાળું ભલે આવે યાર, पूरा rajsthaan देखेगा ये व्लॉग कि हमारा बंदा कुछ तो कर रहा है साला।
પાણા આવે તો પછી ખબર પડી જાય કે શું કરવાનું, એટલે કાંઈ ખબર ના પડે ધૂળમાં.
देखो भाई देखो, हिंदी में बात करना सीख रहा हूँ मैं। काजेश भाई हमारा बापा फोड़ो फोड़ो करे पण ट्रैक्टर बैठा बैठा
કદાચ આનો કોઈ ભરોસો ના હોય.
कुछ हम भी आ गए अजय।
આમાં પછી
जयेश भाई इसका कुछ भरोसा नहीं, दूर
जब जो है इतनी देर कर इधर।
મારે ભાવ ભી ખૂબ ઉતાવળી, હવે આજ કરવાનો છું.
हेलो
काला काला आ रहा है
કઈ નહીં
अभी, मुझे डर लग रहा है, थोड़ा पीछे हो जाता हूँ।
હે પીછો
फुट फुट फुट।
હજે ફૂટે? હે?
હા, નરાજી કયો.
ફૂટી ગયું પૂરું ને?
કોણ ગયા?
अच्छा फूटा। चलो मिलते हैं कुछ समय के बाद। ભાઈ, કુવાવાળા માટે જમવાની વ્યવસ્થા કરવાની હોય, એટલે કે એને જમવું તો પડે, એટલે એના માટે જે કહેવાય ને કે લોટ, છામોરસ ને એવું બધું વસ્તુ હું વાડીએથી લઈ આવી દઉં. થોડું જાજુ ગામમાંથી લઈ આવીને વ્યવસ્થા કરી દઉં, પછી તમને મળું. ભાઈ, અત્યારે કુવાવાળા માણસો માટે થોડું જાજુ લેવા આવ્યો હતો, તો મેં કીધું જે દાણા દાડા હતા ઘંટીમાં મારી મમ્મી એને બધાએ નાખ્યા હોય ને થોડાક અત્યારે લઈ જવાનો છો, એટલે અત્યારે લોટ ને એવું કરીને જ મારી મમ્મી કે દેવી, તો એ પાછા એમાં મથવા મળ્યા છે. મેં કીધું હું ઢોર પાઈ લઉં એટલા સમયમાં, મેં કીધું બધા પશુને મસ્ત મજાના પાઈ લઉં ને આ બાજુ બધા પશુ હજુ બેઠા છે. અને ત્યાર પછી પાછા જઈએ, થોડું જાજુ પશુનું પાણી પાઈ લો, પછી હવે કામ સાથે ફરી પાછું મળું.
હાલો.
ડાબી વખતો હેજી હજારો હાથી ડાર વીરા તારી જાન મારે, 92 લાખ ઘોડલિયાની રમ જાતું રે, હજારો હાથી ડાર વીરા તારી જાન મારે. બોલું માં મને નાનપણ સાંભરે, અરે પછી મોટપણની મજા રણજીતભાઈ મને કડવી લાગે કાગડા. શિવાજીનું હાલડું ગાવું હોય ત્યારે અરે કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, બાલુડા ને માથે સોળે.